હેલો ફ્રેન્ડ્સ, ઘણા પેશન્ટ અમને રેગ્યુલરલી પૂછતા હોય કે અમને કાળી ડોક છે, આ સાથે સાથે અમુક પેશન્ટ અંડર આર્મ્સ અને પ્રાઇવેટ એરિયાની ચામડી પણ કાળી પડી જાય છે. તો આજના વિડીયોમાં હું તમને ડિટેલમાં સમજાવીશ કે કાળી ડોક કે કાળી ચામડી પડવાના કારણો શું છે અને એની ટ્રીટમેન્ટ શું કરી શકીએ. વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે એન્ડમાં હું તમને આના ઘરેલું ઉપચાર પણ બતાવીશ, જેના કારણે તમે આ કાળી ડોક કે કાળા ચામડીને પણ ઓછી કરી શકો. મારું નામ Dr. Kirshna Bhalala, હું ડર્મેટોલોજીસ્ટ છું સુરતથી. હું રેગ્યુલરલી સ્કિન અને હેર ટ્રાન્સપ્લાન્ટ રિલેટેડ વિડીયોઝ મારી ચેનલ પર અપલોડ કરું છું. જો તમને પણ સ્કિન અને હેર ટ્રાન્સપ્લાન્ટ રિલેટેડ કોઈ પણ વિડીયોઝ જોવાની ઇન્ટરેસ્ટ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો. કાળી ડોક પડવાના કારણોમાં આપણે વાત કરીએ તો સૌથી પહેલાં ફ્રિક્શન એટલે કે ઘસારો. ઘણા લોકો અમે જોઈએ છે કે ગળામાં હેવી જ્વેલરીઝ પહેરતા હોય, જાડી ચેઇન પહેરતા હોય, જેના ઘસારાના કારણે તમને કાળી ડોક પડી શકે. સાથે જો તમે શર્ટ પહેરો છો તો એ શર્ટનું કોલર પણ ટાઈટ હોવાના કારણે પણ કાળી ડોક થાય. અમુક લોકોનું વજન બહુ જ વધારે હોય છે, જેનું બીએમઆઈ 30, 40, 35 સુધી પહોંચી જાય, તેમાં પણ એ લોકોની ગળાની ચામડી અને શર્ટ કે કપડાં જે પહેરે છે તેના ઘસારાના કારણે પણ એમને કાળી ડોક થાય છે. બીજા કારણોમાં અમુક દર્દી અમે જોઈએ છે કે ગળા પર સનસ્ક્રીન બિલકુલ નથી લગાવતા. ખાસ કરીને ફિમેલમાં જ્યારે એના લાંબા વાળ અંબોડા તરીકે ઉપર વાળે છે તો ગરદન આખી ખુલ્લી થઈ જાય છે અને તેમાં તડકાના કારણે સ્કિન ટેનિંગ આવી શકે છે. અમુક લોકો વેકેશનમાં જ્યારે ફરવા જાય છે ત્યારે કોલર વગરના ટી શર્ટ પહેરવાના કારણે પણ સ્કિન ટેનિંગ થાય છે. નેક્સ્ટ, કાળી ડોક પડવાના મુખ્ય કારણોમાં એક કારણ છે આ, જેનું નામ છે એકેન્થોસિસ નાઇગ્રિકન્સ, જેમાં તમને ગળા પર વેલ્વેટી સ્કિન થઈ જાય, એટલે કે જ્યારે તમે ટચ કરો ત્યારે તમને ગળા પર વેલ્વેટ જેવું ફીલ આવે. આનું થવાનું કારણ એ છે કે આપણા શરીરમાં જે પેન્ક્રિયાઝ નામની ગ્રંથિ છે, જેમાંથી ઇન્સ્યુલિન નામનું હોર્મોન્સ બને છે, સરખો ના બનવાના કારણે આપણા બોડીમાં જે શુગર આપણે લઈએ છીએ, ખાંડ લઈએ છીએ કે કાર્બોહાઈડ્રેટ્સ લઈએ છીએ, તો એ શુગર પ્રોપરલી એબ્ઝોર્બ નથી થતું કે આપણા લોહીમાં અંદર પ્રોપરલી નથી જતું, જેના કારણે ત્યાંનું ચામડીનું પ્રોડક્શન બહુ વધી જાય છે અને કે એરિયા જેમ કે આપણી ડોક છે, ઘણા લોકોને ફેસ પર સાઈડમાં, અંડર આર્મ્સમાં, કોણીમાં અને પ્રાઇવેટ એરિયામાં, આ બધી જગ્યા પર ચામડી એની ધીરે ધીરે કરીને બ્લેક થાય છે. આની મુખ્ય શરૂઆત ડોકથી જ થાય છે અને આની સાથે સાથે દર્દીનું વજન પણ બહુ વધી જાય છે. એટલે આના ઉપર તમારે ખાસ કાળજી રાખવાની કે આવા કોઈ કારણ હોય તો તમારે ડૉક્ટરને તુરંત કોન્ટેક્ટ કરવો જરૂરી છે. અમુક વખત ઇન્ફેક્શન જેમ કે મલેરિયામાં વપરાતી દવાઓ, સાથે સાથે ડોક્ઝીસાયક્લિન, ટેટ્રાસાયક્લિન ને મિનોસાયક્લિન, આ દવાઓના કારણે પણ તમારી ડોક કાળી પડી શકે છે. અને અમુક રેર સ્કિનના ઇન્ફેક્શન જેમ કે લાઇકન પ્લેનસ પિગમેન્ટોસસ અને અટોપિક ડર્મેટાઇટિસ, આ બીમારીના કારણે પણ તમારી ડોક ડાર્ક થઈ શકે છે. હવે ટ્રીટમેન્ટ પહેલાં આપણે એ સમજશું કે શું તમારે કાળજી રાખવાની જેના કારણે ડોક કાળી ના પડે.
સૌથી પહેલાં તમારે વજન ઉપર ખાસ કંટ્રોલ રાખવાનો છે. તમારું બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સ તમારું 25ના નીચે જ રાખવાનું છે. તમારે ડેલી દિવસમાં 30 મિનિટ કસરત કરવાની છે. યોગા કરો કે ચાલો કે દોડવાનું રાખો કે સાયકલિંગ, કોઈ પણ કસરતથી તમારું વજનને કંટ્રોલમાં રાખવાનું છે. બીજું કે તમે ટાઈટ કોલરવાળા શર્ટ પહેરતા હોય તો એ તમારે પહેરવાનું બંધ કરવાનું છે. ત્રીજું કે કોઈ પણ હેવી ચેઇન કે જ્વેલરી પહેરીને તમારે રાત્રે સૂવાનું નથી અને જ્યારે પણ તમે બહાર ફરવા જાઓ ત્યારે તમારે સનસ્ક્રીન નોર્મલી ફેસ પર લગાવો છો તે જ રીતે તમારે ડોક પર આગળ ને પાછળ બંને સાઈડ પર લગાવવાનું, જેના કારણે ટેનિંગ ના આવે. હવે આપણે જોઈશું કે જે પણ આપણે કારણો છે એની ટ્રીટમેન્ટ શું કરી શકીએ. હવે એકેન્થોસિસ નાઇગ્રિકન્સની ટ્રીટમેન્ટ માટે સૌથી પહેલાં ડૉક્ટર તમારી બોડીના કયા કયા ભાગમાં ચામડીનો કલર કાળો પડ્યો છે તે જોશે અને તેના આધારે ડૉક્ટર બે બ્લડના રિપોર્ટ્સ કરાવશે, જેનું નામ છે ફાસ્ટિંગ ઇન્સ્યુલિન ને ફાસ્ટિંગ બ્લડ શુગર. એકવાર રિપોર્ટ આવ્યા પછી તમને અમુક પ્રિકોશન રાખવાનું ડૉક્ટર સમજાવશે, એટલે કે તમારું વજન છે એને કંટ્રોલમાં રાખવાનું છે, તમારું બીએમઆઈ 25 કરતાં ઓછું હોવું જરૂરી છે. આ સાથે સાથે તમારે ખાવામાં કોઈ પણ જાતની શુગર નથી લેવાની, કેમ કે શુગર જો તમારું વધશે તો તમારું એકેન્થોસિસ નાઇગ્રિકન્સ વધશે અને ધીમે ધીમે શરીરની ચામડીનો કલર કાળો પડી શકે. અને અમુક ટેબ્લેટ પણ તમને વધારે જો બ્લડ શુગર્સ આવે તો ડૉક્ટર સ્ટાર્ટ કરી શકે. હવે ક્રીમની વાત કરું તો આમાં 3થી 4 ક્રીમ વપરાતી હોય છે, જેમ કે glycolic acid, kojic acid, azelaic acid અને ટ્રેટિનોઇન. આ ક્રીમ તમને ડૉક્ટર જે રીતે પ્રિસ્ક્રાઇબ કરે એ રીતે લગાવવી બહુ જ જરૂરી છે. આ ક્રીમ સ્ટ્રોંગ પણ હોઈ શકે છે, એટલે ક્યારેય જાતે ઘરે નથી લગાવવાની. અઠવાડિયામાં 2થી 3 વાર લગાવવાની, જેના કારણે જે ડાર્ક સ્કિન છે એ ધીરે ધીરે ખરી જશે અને તમને ફરક દેખાશે. હવે ઘરેલું ઉપચારમાં તમે શું શું કરી શકો? એમાં તમે 4 ચમચી ચણાનો લોટ, 1 ચમચી દહીં, 1 ચમચી મધ અને 1 ચમચી હળદર, આને હલાવીને એક પેસ્ટ ક્રિએટ કરવાનો છે. એને તમે કાળી ગરદન પર લગાવી શકો અને 20થી 30 મિનિટ રાખવાનો છે. 20-30 મિનિટ પછી તમારે ઠંડા પાણીથી એને વોશ કરીને ત્યાં તમે મોઇશ્ચરાઇઝર કાં કોકોનટ ઓઇલ લગાવી શકો છો. આ ઘરેલું ઉપચાર ફક્ત તમારે નોર્મલ કારણોથી જે થયેલી કાળી ડોક છે તેમાં જ યુઝ કરવાનું છે. જો તમને એકેન્થોસિસ નાઇગ્રિકન્સના કારણે કાળી ડોક થઈ હોય તો તેમાં બિલકુલ યુઝ નથી કરવાનું અને તમારા નજીકના ચામડીના ડૉક્ટરને બતાવીને જ પ્રોપર ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય અને તમને સ્કિન અને હેર પ્રોબ્લેમની સાચી અને સચોટ માહિતી જોતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા ફ્રેન્ડને શેર પણ કરી શકો છો. Thank you so much.